હેલો.
હા, સાંભળો, તમારો મેસેજ હતો.
હા, પણ તો અડધો કલાકથી કોની આદત છું ચોંટી છે યાર.
અરે, મમ્મીનો ફોન હતો.
શું થયું?
અરે, બિચારી એવી ત્રાસી છે ને, એકચ્યુઅલી એમાં એવું થયું.
હા.
એકચ્યુઅલી છે ને, ઘઉંનો ડબ્બો ઉતારવાનો છે.
ઘઉંનો ડબ્બો?
રસોડામાં અભરાઈ પર ચડાઈ દીધો છે. બાપરે બાપ, બધાને બિચારી કઈ કઈને થાકી ગઈ કે ભાઈ, આ ડબ્બો ઉતારો, આ બગડી જશે, બગડી જશે, ઉતારો ઉતારો, પણ કોઈને ચિંતા નથી.
હા હા. પણ તે એના માટે તે 30 મિનિટ વાત કરી?
અરે, મમ્મી ચિંતા વ્યક્ત કરતી હતી.
ભલા, અંતરિક્ષમાંથી સુનીતા વિલિયમ્સને નીચે કઈ રીતે લાવી એના માટે લોકોને ચિંતા હોય, અભરાઈ પરથી ડબ્બો કઈ રીતે નીચે લાવો એના માટે કોઈને ચિંતા ના હોય યાર.
હવે એને છે.
ખૂબ ફેમિલી એવું છે નહીં?
કઈ નહીં.
અને 30 મિનિટ કઈ સળંગ મમ્મી સાથે વાત નથી કરતી, મેં પપ્પા સાથે પણ વાત કરી.
શું કહે છે સસરા?
અરે, પપ્પાને કંઈક પ્રોબ્લેમ થયો છે, એમને છે ને પીઠ પર ખંજવાળ આયા કરે છે.
લે, તને કહું, જોરદાર એક આસન છે, એમને કહેજે.
હા, બોલો.
ઊંડો શ્વાસ લેવાનો અને ધીરે ધીરે.
હા.